કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું NEET અને JEEના સ્પેશિયલ MCQ. મિત્રો, ચાલો હવે સ્ટાર્ટ કરીએ આપણે એના ભાગ એકની અંદર. પહેલો ક્વેશ્ચન જે છે, શું આપેલું છે ચેક કરો. ચલો, અહીંયા તમને આપેલું છે, બંનેના રિડક્શન પોટેન્શિયલ વેલ્યુ આપને આપેલા છે અને એક રિએક્શન આપેલી છે. ચલો, એ રિએક્શન આપણે અહીંયા લખી દઈએ. Fe plus 2 Fe plus 3, it gives 3 Fe plus 2. તો અહીંયા Fe માં ઓક્સિડેશન આંકમાં વધારો એટલે કે ઓક્સિડેશન, આમાં થઈ ગયું રિડક્શન, ઓક્સિડેશન આંકમાં ઘટાડો. આ એનોડ, આ કેથોડ પર. ઓકે, તો હવે આપણે ઇનોટ વેલ્યુ શું આવે? તો કે E naught cell is equal to E naught reduction minus E naught reduction, પણ કેથોડ માઇનસ એનોડ. તો કેથોડ વાળી રિએક્શનમાં Fe plus થ્રીમાંથી Fe plus two, એટલે પહેલા એનું વેલ્યુ લઈએ 0.771 minus 0.441, એટલે કે 0.771 plus 0.441. ચલો, આ બંનેનો સરવાળો એક ને એક તો કે બે, સાત ને ચાર 11, એક, સાત ને ચાર 11 ને એક 12, એક, એટલે 1.212 વોલ્ટ. આન્સર આવી ગયો 1.212 વોલ્ટ. ઓકે, ચલો આગળ. નીચે આપેલ હાઇપોથેટિકલ અર્થાત એક કાલ્પનિક રિએક્શન છે, આવી એક રિએક્શન છે. ધારો કે આવી એક રિએક્શન છે, મતલબ આવો એક કોષ છે, તો એની રિએક્શન કઈ છે? એક કાલ્પનિક કોષ તમને આપ્યો છે, વિદ્યુત રાસાયણિક કોષ. ચલો લખી દઈએ કાલ્પનિક કોષ કયો છે. આ ટાઈપની વસ્તુ હોય જ્યારે કાલ્પનિક કોષ હોય, બંને જે છે આ બાજુ ધાતુ ધાતુ હોય, ત્યારે એક વસ્તુ યાદ રાખવાનું કે એની રિએક્શન માટે પહેલા સાથે ત્રીજું, બીજા સાથે ચોથું, that's it, ખતમ. પહેલા સાથે ત્રીજું, બીજા સાથે ચોથું, એટલે આનું ઓક્સિડેશન, આનું રિડક્શન. આવું ક્યાં છે? એ વત્તા B plus it gives A plus વત્તા બી, એ વત્તા B plus it gives A plus વત્તા બી, ખતમ. એનોડ કેથોડ વાળી રિએક્શન લખી. કુલ રિએક્શન ક્યારે લખવાની? જ્યારે નેગેટિવ હોય, મતલબ અધાતુ Cl minus ને એ કઈ વસ્તુ આવી જાય તો. બાકી જ્યારે બંને ધાતુઓ ફોર્મમાં હોય, બંને પ્લસ ફોર્મમાં હોય, ત્યારે શું યાદ રાખવાનું? પહેલા હારે ત્રીજું, બીજા હારે ચોથું, ખેલ ખતમ.
અહીંયા જો 1 mole MnO2 minus, sorry, ફરીથી બોલું છું, 1 મોલ MnO4 -1 ને MnO2માં રિડક્શન પામવા માટે જરૂરી વીજભાર કેટલો છે? મતલબ કેટલા ફેરાડે મળશે? તો કે ચલો, આની ઓક્સિડેશન અવસ્થા 4 દુ 8માંથી 1 જાય તો 7, 2 દુ 4, ડિફરન્સ 3 ઇલેક્ટ્રોનનો, 3 mole electrons means 3 faraday, answer 3 faraday. ખતમ, ખેલ ખતમ. ચલો અહીંયા જ્યારે નિષ્ક્રિય ધ્રુવ ધરાવતા કોષમાં NaBr ના જલીય દ્રાવણનું વિદ્યુત વિભાજન થાય. મિત્રો, આપણો ચાર્ટ યાદ રાખો, NaBr અને પાણી, NaBr અને પાણી. ચલો, એનોડ અને કેથોડની જ્યારે વાત કરીએ છીએ ત્યારે પહેલા એનોડની વાત કરીશું, પછી કેથોડની વાત કરીએ. તો એનોડ પર કા Br માઇનસનું થાય કાં તો પાણીનું થાય. અહીંયા તો Br minus છે, એટ વાળું નથી, સલ્ફેટ નાઇટ્રેટ એવું નથી, Br minus છે, સાંદ્ર દ્રાવણ છે, એટલે Br માઇનસનું થશે, એટલે કે એનું શું થવાનું છે? તો ઓક્સિડેશન. Br માઇનસનું ઓક્સિડેશન થઈ Br2 મળશે. ચલો, એનું થઈ ગયું પાણીની જગ્યાએ. કેથોડ, મેં તમને પહેલા જ ના પાડી છે કે જ્યારે કો એટલે કોપર, ચાંદી, પારો, સોનું, કો 4 5 6 તો લેવ, નહીં તો ના પાડી દો, એને 4માં નહીં આવે તો એને ના પાડી દો, પાણીને લઈ આવો. ચલો, એટલે પાણી આવશે. અહીંયા બે ઇલેક્ટ્રોન ગુમાવ્યા છે, બે ઇલેક્ટ્રોન મેળવશે, એટલે અહીંયા આવશે 2OH minus અને કેથોડ છે એટલે હાઇડ્રોજન ઉત્પન્ન થશે. ચાલો, ઓક્સિજન અહીંયા બે, અહીંયા બે, બે દુ ચાર, બે ને બે ચાર, ખેલ ખતમ. તો ચાલો અહીંયા ધ્યાન રાખો, બે બે ઇલેક્ટ્રોન ગયા. નેટ રિએક્શનની વાત કરીએ તો શું આવશે? 2 Br minus plus 2H2, it gives Br2 plus 2OH minus plus H2. આપણને કીધું છે કોણ કોણ ઉત્પન્ન થાય છે તે, તો કે H2 મળે છે, Br2 મળે છે. અને બીજી વાત કે જ્યાં આપણે અહીંયા શું છે? તો કે ભાઈ આપણી પાસે છે 2Na plus, 2Na plus, તો અહીંયા આપણને મળશે 2NaOH, તો NaOH, તો H2Br2 NaOH, H2Br2 NaOH.
ક્લિયર? ચાલો next, Cu solid plus 2 Ag plus 8 Cu plus 2 plus 2 Ag. સંતુલન અચળાંક ગણવાનો કીધો છે. મિત્રો, સંતુલન અચળાંક હોય ત્યારે તમને ખ્યાલ છે, સંતુલન અચળાંક માટે ઈ સેલ એનો ઝીરો હોય, એ ઝીરો સેલ તો તમને આપેલા છે, તેનું ડાયરેક્ટ ઇક્વેશન આપણી પાસે છે કયું? તો કે E naught cell is equal to 0.0591 by N log Kc. આની વેલ્યુશન મૂકો, સીયુ થી સીયુ પ્લસ ટુ બે ઇલેક્ટ્રોન ડિફરન્સ એટલે 0.0591 by 2 log Kc. ચાલો, તો અહીંયા શું આવશે? 0.0296, એ આપણને ખ્યાલ છે, બહુ બધા આપણે કીધેલું કે આ યાદ રાખવાનું છે, 0.0296 અથવા 295 log Kc. Log કેસીને સૂત્રનો કર્તા બનાવો, 0.46, 0.0295 કોના બરાબર? તો કે log Kc is equal to, અહીંયા જો એટલે કે એપ્રોક્સિયા ત્રણની નજીક, એટલે 15 તેરી 45, 15.5405. જ્યારે તમે એનું સોલ્યુશન લાવશો ત્યારે આવશે. મિત્રો, હવે ગણતરી નહીં કરો છો કે હવે અહીંયા જો કેસી, તો એન્ટી લોગ ઓફ શું? તો કે 15.155405ની વાત કરતા હોય તો અહીંયા આગળ 15 છે, પોઈન્ટ પહેલા 15 હોય તો 10ની ઘાત 15 હોય આન્સર ખતમ. પોઈન્ટ પહેલા જે હોય 10ની ઘાતમાં હોય, 10ની 10 ઘાત, 10ની 10 ઘાત, 10ની 10 ઘાત, એટલે ડાયરેક્ટ સીધો તમારો આન્સર આવી જશે શું? તો કે 4 ગુણ્યા 10ની 15 ઘાત. ઓકે, થઈ ગયો પાંચમો. ચલો, નીચે આપેલા ઇનોટ મૂલ્યના આધાર પરથી કહી શકાય પરથી કયું સૌથી પ્રબળ ઓક્સિડાઇઝિંગ એજન્ટ છે? પ્રબળ ઓક્સિડેશન કરતા એટલે પ્રબળ ઓક્સિડેશન કરતા એટલે એનો સ્ટાન્ડર્ડ રિડક્શન પોટેન્શિયલની વેલ્યુ જે છે એ હાઈ હોવી જોઈએ અથવા સ્ટાન્ડર્ડ ઓક્સિડેશન પોટેન્શિયલની વેલ્યુ ઓછી હોવી જોઈએ. તો અહીંયા જો તમને અહીંયા કઈ વેલ્યુ આપેલી છે? તો કે એફઈ જે છે, અહીંયા વીજભાર કયો આવશે? એફઈ પ્લસ ટુ થી એફઈ પ્લસ થ્રી, અહીંયા પણ ટુમાંથી થ્રી, એટલે આ બંને ઓક્સિડેશન પોટેન્શિયલ આપેલા છે. તો જેનો ઓક્સિડેશન પોટેન્શિયલની વેલ્યુ જે છે, ચલો આમાં માઇનસ માઇનસ અને રિડક્શન પોટેન્શિયલ પર તમારે જવું હોય તો ચેન્જ કરી નાખો. આને ચેન્જ કરશો રિડક્શન પોટેન્શિયલ તો આ પ્લસ થશે, આ પ્લસ થશે, તો પ્લસમાં મોટું કોણ થયું? તો કે આ પ્લસમાં મોટું એ થયું એટલે એનો સ્ટાન્ડર્ડ રિડક્શન પોટેન્શિયલ વધારે છે. તો આ રિએક્શનનો ઓક્સિડેશન કરતા એટલે ઝડપથી એનું રિડક્શન થવું, એટલે એમાંથી એમાં રિડક્શન થવું, તો કે રિડક્શનની વાત ચાલે છે એટલે Fe plus 3 માંથી Fe plus 2 થવું, એટલે Fe plus 3નું રિડક્શન ઇઝીલી થઈ શકે. જવાબ આવશે Fe plus 3. Clear? ચલો આગળ. કોહલરોસના નિયમ શું દર્શાવે છે? તો કોહલરોસનો નિયમ શું છે મિત્રો? તો કોહલરોસનો નિયમ છે કે અનંત મંદતાએ કોઈ પણ આપણે વિદ્યુત વિભાજ્ય લઈએ, ચલી તુલ્ય વાહકતા જે છે એ કોના જેટલી હોય? તો કે એના જે બંને આયનો છે એ બંને આયનોના સરવાળા જેટલી હોય છે, કોહલરોસ. તો અનંત મંદને દરેક આયનની વિદ્યુત વિભાજ્ય તુલ્ય વાહકતા એ એના ચોક્કસ યોગદાન આપે છે જે વિદ્યુત વિભાજનના અન્ય આયનો ગુણધર્મ પર આધારિત નથી. મતલબ આ જ કોહલરોસનો નિયમ છે. જવાબ બી તમારો બી. અનંત મંદને દરેક આયન વિદ્યુત વિભાજ્યની તુલ્ય વાહકતા એ તુલ્ય વાહકતા તેમાં ચોક્કસ યોગદાન આપતા જે આ બે છે એ આયનોના સરવાળા જેટલી હોય અને આ આયનોનો ગુણ આ જે છે વિદ્યુત વિભાજ્યના આયનોનો ગુણધર્મ પર આધારિત નથી. તો આન્સર તમારો બી, કોહલરોસનો નિયમ. આ છે કોહલરોસનો નિયમ. આ જો ઇક્વેશન આ આપણે આગળ આવી ગયેલું છે, ફરીથી આપણે જોઈ લઈએ કેવી રીતે છે તે. જો Cu plus 2 થી Cu, Cu plus 2 થી Cu plus 1 અને આપણને જોઈએ છે Cu plus 1માંથી Cu. આવું આવે ત્યારે મેં તમને પહેલાં કીધેલું છે કે આમાં શું કરવાનું. તો ચાલો Cu plus 2, Cu plus 1 અને Cu એવું કરવાનું. અહીંયાથી અહીંયા N3 E3, અહીંયાથી અહીંયા N1 E1, અહીંયાથી અહીંયા N2 E2, right? અને ઇક્વેશન આપણું શું છે? તો કે N3 E3 is equal to N1 E1 plus N2 E2. ચલો N3 E3, તો આની અંદર ઓક્સિડેશન પ્લસ 2માંથી 0, એટલે અહીંયા આવશે N બરાબર 2. E3 આપેલા છે પ્લસ 2માંથી Cu, તો કે પ્લસ 2માંથી Cu, હા આપેલા છે 0.337, 337, તો અહીંયા આપણે લખી નાખશું ગુણ્યા 0.337 is equal to અહીંયા ડિફરન્સ કેટલો? પ્લસ 2માંથી પ્લસ 1, એકનો ડિફરન્સ એટલે તો ગયું, એટલે કે ગયું મીન્સ કે એમાં 1 છે. E1 શું છે એનો? પ્લસ 2માંથી પ્લસ 1, ઝીરો પોઈન્ટ એટલે એક ગુણ્યા 0.153 પ્લસ આમાં પણ ડિફરન્સ એકનો, એક ગુણ્યા E2, જે આપણે જોઈએ છે. શું જોઈએ છે? પ્લસ વનમાંથી સીયુ, પ્લસ વનમાંથી સીયુ, આ ભાગ આપણને જોઈએ છે. તો ચાલો મિત્રો, પહેલા આપણે આ બેનો ગુણાકાર કરીશું. 337, 337 ગુણ્યા બે. ચલો, સાત દો 14, 14નો ચાર વધી એક, ત્રણ દો છ ને એક સાત, ત્રણ દો છ, છ, 674, એટલે કે અહીંયા આવશે 0.674. ઓકે, ચાલો, is equal to 0.153 plus E2. તો E2 is equal to શું? તો કે E2 is equal to આ બંનેની બાદબાકી. ચલો, આ બંનેની બાદબાકી કરીએ અહીંયા. 0.674 minus 0.153. ચારમાંથી ત્રણ જાય તો એક, સાતમાંથી પાંચ જાય તો બે, છમાંથી એક જાય તો પાંચ. આન્સર આવશે તમારો E2 is equal to 0.521 volt છે એવું આન્સર બી. ઓકે, આ ટાઈપનું આપણે જોયેલું. આ શોધવાનું કે અથવા આ અથવા આ કોઈ પણ કે સૂત્ર આપણે આ જ વાપરવાનું રહેશે. ક્લિયર થઈ ગયું મિત્રો? ચાલો, નિર્બળ મોનોબેઝિક એસિડના M by 32 દ્રાવણની તુલ્ય વાહકતા આપણને આપેલી છે, અનંત મંદને વાહકતા આપેલી છે, તો એસિડનો વિયોજન અચળાંક શોધો. તો ચાલો, એસિડનો વિયોજન અચળાંક એટલે શું? તો કે Ka is equal to alpha square C one minus alpha. C આપણી પાસે છે, બરાબર? આમાં જો C M by 32 એ આપણી પાસે છે. પ્રોબ્લેમ શું છે? આલ્ફા નથી. તો આલ્ફા is equal to શું? તો કે alpha is equal to lambda m upon lambda zero m. Lambda એમની વેલ્યુએશન કેટલી છે અને અનંત મંદતા એ કેટલી છે? તો કે લેમડા એમ 8 આપેલા છે, અનંત મંદને 400 આપેલા છે. તો ચાલો અહીંયા જુઓ, ચાર દુ આઠ એટલે કે બે ગુણ્યા દસની માઇનસ બે ઘાત આલ્ફા રેડી. બસ, તો આલ્ફા સ્ક્વેર સી, તો અહીંયા આપણે લઈએ કે એ is equal to શું થશે? ચલો, અહીંયા જ મૂકી દઈએ આલ્ફા સ્ક્વેર સી. તો K is equal to alpha square C બે ગુણ્યા દસની માઇનસ બે ઘાતનો વર્ગ ગુણ્યા C 1 by 32 32. ઓકે, ચાલો હવે આને આપણે ઇગ્નોર બી કરી શકીએ છીએ. 1 માઇનસ આલ્ફા ઇગ્નોર કરીએ, બરાબર? તો ઇક્વેશન આ રીતે આવશે, alpha square C K is equal to alpha square C. તો ચાલો કે એ is equal to 2નો વર્ગ 4 ગુણ્યા 10ની માઇનસ 4 ઘાત ભાગ્યા 32. ચલો હવે ભાગ્યા 32 તો કર્યા તો શું આવશે? 8 ચોક 32, અર્થાત 1 ભાગ્યા 8 ગુણ્યા 10ની માઇનસ 4 ઘાત. એકનો આઠમો ભાગ જે છે, તો એકનો આઠમો ભાગ કેટલો થશે? 125, 0.125 ગુણ્યા 10ની માઇનસ 4 ઘાત, એટલે કે 1.25 ગુણ્યા 10ની માઇનસ 5 ઘાત આપણો કે એ. 1.25 ગુણ્યા 10ની માઇનસ 5 ઘાત. ઓકે મિત્રો, એકદમ સિમ્પલ વસ્તુ છે, ખાલી થોડુંક ધ્યાન રાખવાનું છે કે ત્યાં મેં ઇગ્નોર કરેલું છે 1 માઇનસ આલ્ફા. જો એવું નહીં આવતું હોય, અલગ અલગ હોય તો તમે ગણી શકો છો, કદાચ એ લઈને પણ તમે લાવો, પણ ઇગ્નોર કરશો આન્સર જલ્દી મળે છે. Al2O3ના નીચા પોટેન્શિયલ અને ઊંચા પ્રવાહના વિદ્યુત વિભાજનથી રિડક્શન પામે છે. જો પીગલિત Al2O3માંથી આટલા એમ્પિયર પ્રવાહ 6 કલાક માટે પસાર કરવામાં આવે તો એલ્યુમિનિયમનું કેટલું દળ ઉત્પન્ન થશે? એલ્યુમિનિયમ આપી દીધું. દળ માટે આપણી પાસે એક જ સૂત્ર છે, બોલો ડબલ્યુ is equal to યાદ છે એફઝી એફઝી, તો આ શું આવશે? એફઝેડ પર આઇટમ. બસ હવે કંઈ કરવાનું છે નહીં, ખતમ, આન્સર મળી જશે. આઈ કેટલો છે? આઈ 4 ગુણ્યા 10ની 4 ઘાત. ટી કેટલા છે? તો કે 6 કલાક, 3600 સેકન્ડમાં લેવાનું. એમ કેટલા છે? 27. એફ 96,500 અને ઝેડ એટલે એએલ પ્લસ 3 એટલે 3 મોલ ઇલેક્ટ્રોન એટલે 3. ચલો આ બે બે જશે, 3 9 આ 27. ઓકે, બાકી જ્યારે તમે એનું કેલ્ક્યુલેશન કરશો એટલે તમારો જવાબ શું આવશે? 8.1 10 raise to 4 gram. Clear? આને તમે કરશો એટલે તમને ખબર પડી જશે, બરાબર છે, કે કેવી રીતે થાય છે. 7 7 સમથિંગ ટાઈપનું આવે એટલે 9 છે, બરાબર, નીચે 9 965. અને મેં તમને કીધું એપ્રોક્સી લઈ લઈને ગણતરી કરવાની તો તમને ઇઝીલી મળી જશે. કેમ કે 8 છે, 9 છે, 9 9 81, 81 નહીં આવે, 7 7 સમથિંગ આવે, બરાબર છે. એટલે શું થશે? તો 8 9 72, 72 ટાઈપ એટલે 8 લઈ લીધા છે, ગુણ્યા 10ની 4 ઘાત ગ્રામ. ક્લિયર? ચાલો હવે અહીંયા જો મંદન દ્વારા પ્રબળ વિદ્યુત વિભાજનની તુલ્ય વાહકતામાં વધારો ખાલી જગ્યાને કારણે થાય છે. ડાયલ્યુશન કરો ત્યારે બધી વાહકતા વધે છે, સિવાય મેં તમને કીધેલું વિશિષ્ટ વાહકતા ઘટે છે. તો એનું કારણ શું છે? વાહકતા વધે મીન્સ મોબિલિટી, ગતિ વધે, તો કે આયનોને આયનની ગતિમાં વધારો થાય, ખતમ. શું થાય? ગતિ વધે એટલે એની વાહકતા વધે છે. વિદ્યુત રાસાયણિક કોષમાં ઈએમએફ માટે, ઓકે, ઈએમએફ એટલે ઈ not value. તો આપણે કઈ રીતે કરીએ છીએ? તો ઈ નોટ, જો અહીંયા આપણે રિડક્શન લઈએ છીએ તો કેથોડ માઇનસ એનોડ કહીએ છીએ. જો આપણે ઓક્સિડેશન લઈએ તો એનોડ માઇનસ કેથોડ કરીએ છીએ. ઓક્સિડેશન અહીંયા એનોડ છે, માઇનસનું મારે પ્લસ કરવું હોય તો એ તમને ખ્યાલ છે કે જેટલો ઓક્સિડેશન પોટેન્શિયલ હોય એટલો રિડક્શન પોટેન્શિયલ હોય, પણ ઊંધો હોય, એટલે ઓક્સિડેશનની જગ્યાએ રિડક્શન, કેથોડ તો પ્લસ. તો આવું ક્યાં ક્યાં છે તે આપણે જોઈએ. પહેલું, એનોડનો ઓક્સિડેશન પોટેન્શિયલ, એનોડનો ઓક્સિડેશન પોટેન્શિયલ માઇનસ કેથોડનો ઓક્સિડેશન આવે, રિડક્શન નહીં, એટલે પહેલું ખોટું છે. બીજું, એનોડનો ઓક્સિડેશન પોટેન્શિયલ, એનોડનો ઓક્સિડેશન પોટેન્શિયલ પ્લસ કેથોડનો રિડક્શન પોટેન્શિયલ, આ જે છે ત્રીજું, એટલે આ બીજું સાચું છે. આગળ, એનોડનો રિડક્શન પોટેન્શિયલ, એનોડનો રિડક્શન પોટેન્શિયલ કેથોડનો, એવું તો આવે જ નહીં. ચલો આગળ, એનોડનો ઓક્સિડેશન પોટેન્શિયલ, એનોડનો ઓક્સિડેશન પોટેન્શિયલ માઇનસ કેથોડનો ઓક્સિડેશન પોટેન્શિયલ, આ પણ સાચું છે. તો બીજું અને ચોથું સાચું છે, બીજું ચોથું, બીજું ચોથું, તો બીજું અને ચોથું સાચું છે. તો આ બીજું અને ચોથું આવ્યું, 2 અને 4, બીજું અને ચોથું તો અહીંયા છે જ 2 અને 4, તો 2 અને 4 સાચો, એટલે આન્સર આવશે બી. 2 અને 4, 2 અને 3 નહીં, 2 અને 4 સાચા છે. આગળનું ઘડી નાખજે ભાઈ, જો હું પાછું બોલું છું, 2 અને 4 સાચા છે, તો આન્સર 2 અને 4, એટલે આ 2 અને 4 સાચા છે. ઓકે, ચલો આગળ. નીચેનામાંથી કયું સમીકરણ અનંત મંદને તુલ્ય વાહકતા? તુલ્ય વાહકતા વાળું તમે તમને કીધું છે કે જ્યારે અનંત મંદને તુલ્ય વાહકતા હોય તો તેમના આયનોનો ખાલી સરવાળો કરવાનો. તો આમાં આયન કોણ છે? તો કે Al+3, અને SO4 -2, કોહલરોસનો નિયમ, Al+3 અને SO4 -2. કારણ શું? અનંત મંદને તુલ્ય વાહકતા અને અનંત મંદને તુલ્ય વાહકતા આપેલું છે. તુલ્ય વાહકતા આપેલું હોય તો કોઈ પ્રોબ્લેમ છે નહીં. મોલર વાહકતા હોય તો આપણે શું કરીએ છીએ કે એના જે હોય મોલ એના વડે આપણે ગુણીએ છીએ, જ્યારે આની અંદર આપણે ભાગીએ છીએ. એ મેં તમને આગળ કઈ થિયરીમાં ધ્યાનથી જોજો. આમાં એવી કોઈ ઝંઝટ નથી, કારણ તુલ્ય વાહકતા જ આપેલી છે. જો તમને મોલર વાહકતા કીધી હોત તો આ આન્સર આવત, એ તમને કીધું પ્રમાણે. તો પછી તમારે શું કરવું પડે? આ ઇક્વેશન લખવું પડે. ચલો, અહીંયા બે ને અહીંયા ત્રણ, તો પછી આ લખતે. પણ આ ક્યારે લખાય? મોલર વાહકતા હોય તો જ આ જવાબ આવે, તુલ્ય વાહકતામાં સીધો તમારો આન્સર આવશે. આ ધ્યાન રાખજો, બહુ નોંધનીય બાબત છે આ. ક્લિયર? 25 અંશ સેલ્સિયસે સિલ્વર આયનનું કોપર ધાતુના રિડક્શન માટેનું પ્રમાણિત ઓક્સિડેશન વેલ્યુ એટલે ઇનોટ સેલ આપણને આપેલો છે 0.46 વોલ્ટ. તો ડેલ્ટા જી પ્રમાણિત મુક્ત ઉર્જાનો ફેરફાર, તો કે પ્રમાણિત મુક્ત ઉર્જાનો ફેરફાર is equal to minus N F E zero cell એટલે કે ઈ not cell. ચાલો, અહીંયા જો કોપર ધાતુ આવે એટલે Cu plus two N બરાબર બે, 96 500, કેટલા છે? 0.46. ચલો, માઇનસ બે ગુણ્યા 96 500, 46 આ છેદમાં 100 ગયું, 46 દુ 92, 92, 965. ચલો, હવે આ બંનેનો ગુણાકાર આપણે કરવાના. કે રીતે કરવાના એ મેં તમને કીધેલું છે. 965 92, આવી રીતે આપણે ખાના પાડવાના. નવ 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 ગુણ્યા નવ 81, નવ છ 54, નવ પંચા 45, નવ દુ 18, છ દુ 12, પાંચ દુ 10. ચલો, હવે અહીંયા જુઓ, અહીંયા જુઓ, અહીંયા પહેલા ઝીરો, પછી આખો ભાગ, પાંચ ને બે સાત ને એક આઠ, ચાર ને ચાર આઠ ને આઠ 16 ને એક 17 નો સાત, બધી એક, પાંચ ને એક છ ને એક સાત ને એક આઠ, અહીંયા આઠ, પાછા આઠ આવશે, અહીંયા આઠ, તો થયું 88780.
Minus 88780, 88780. આટલો શું આવ્યું? તો કે જવાબ આવશે તમારો જૂલ, જૂલ પર જૂલ. હવે એને કિલો જૂલ એટલે -88.78 કિલો જૂલ, એટલે કે -89 kilo joule, -89 kilo joule. ખતમ. ક્લિયર? આ બોક્સ મેથડ પ્રમાણે આપણે ગણવાનું છે. ચાલો, હવે જો H plus અને CH3COO માઇનસની મર્યાદિત મોલર વાહકતા આપણને આપેલી છે, પણ આપેલું છે આના આગળ આપણે આવેલો એ ટાઈપનો જ વસ્તુ છે. જો મર્યાદિત મોલર વાહકતા એટલે લેમડા ઝીરો એમ બેના વેલ્યુ હશે, તો બંનેનો આપણે સરવાળો કરીએ, કેટલા? 300 ને પ્લસ 40, 4 ને 4 8, 384 તમારું થયું લેમડા ઝીરો એમ. સાંદ્રતા આપેલી છે C 0.008 molar. અને બીજું શું કીધું છે? ની મોલર વાહકતા, ખાલી મોલર વાહકતા લેમડા એમ 48. આલ્ફા લઈ લે પહેલા. ચલો, આલ્ફા is equal to બોલો દીકરાઓ, લેમડા એમ ના છેદમાં lambda zero M, lambda M 48 by 384. એ શું થયું? તો કે આલ્ફા, આલ્ફા થયો આપણો. તો ચાલો, આલ્ફા આપણને મળ્યા, તો કે આલ્ફા is equal to શું? તો કે 48 by 384. આ 384 છે, તો આવશે કેટલા? 0.125 આલ્ફા. હવે આપણે કે લાવશું, તો કે બરાબર શું? તો કે alpha square C one minus alpha. તો આલ્ફા સ્ક્વેર સી એટલે કે 0.125 નો વર્ગ ગુણ્યા 0.008 one minus 0.125. તો ચલો, આ કરશું ત્યારે આપણને આન્સર શું આવશે? તો કે આન્સર આવશે 1.4 to 10 raise to -4. Solve કરતા આન્સર શું આવશે? 1.4 into 10 raise to -4. Okay મિત્રો, ચાલો, તો જે કઈ રીતે કરવાનું છે તમે તમને આગળ કીધું છે એ પ્રમાણે સોલ્યુશન લાવવાનું, ગુણાકાર માટે બોક્સ મેથડ કરી અને આ પ્રોક્સી કરશો એટલે તમારો જવાબ આવશે 1.4 10 raise to -4. Thank you for watching મિત્રો, ફરીથી મળીશું, ત્યાં સુધી હંમેશા ખુશ રહો.